નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4, વિષય છે ગુજરાતી, તેમાં સ્વ અધ્યયન પોથી ભાગ એક, ભાગ એકની અંદર પાઠ બે, પાઠનું નામ છે તેને તે ઉગશે, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. તેમાં આ દરેક નવા વિડીયોની લિંક ગ્રુપમાં મૂકવામાં આવશે. આ ઉપરાંત બાળકો, તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ એકથી બાર અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. એપ્લિકેશન ઓપન કરતા શરૂઆતની સ્ક્રીન આવી આવશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરી ચેપ્ટરના નામ જોવા મળશે. તેમાં ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો અને તમારું સ્વાધ્યાય કાર્ય પૂર્ણ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 સ્વાધ્યાયન પોથી ભાગ એક, તેમાં ગુજરાતી વિષયનો પાઠ બે, તેને તે ઉગશે, તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, નીચે આપેલા કૌંસમાં શબ્દો છે તેનો ઉપયોગ કરી ફકરો પૂર્ણ કરવાનો છે અને ફકરો ફરીથી લખવાનો છે. કૌંસની અંદર અહીં આપણને શબ્દો આપેલા છે મસ્તી, વંડી, કુકડી, હોશિયાર, કુકડો અને નવાઈ. તો એક સવારે ખાલી જગ્યામાં લખવાનું છે કુકડો વંડીએ ચડીને બોલ્યો કુકડે કુક, કુકડે કુક, ને પછી પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર વંડી પર હતી એક કુકડી. તે વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી, તું અહીં? કુકડાને નવાઈથી પૂછ્યું. તો આ જે આખો ફકરો છે એ આપણે કૌંસમાંથી જે શબ્દો હતા તે લઈ અને ફકરો પૂર્ણ કર્યો છે. હવે તમારે આ આખો ફકરો અહીં નીચે સારા અક્ષરે લખી દેવાનો છે. પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? તો કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચાને સાચવવામાં, ચણ વીણતા શીખવવામાં હોશિયાર હતી.
પ્રશ્ન બે, દોડવા કૂદવાથી કુકડીને ફાયદો થશે કે નુકસાન કેવી રીતે? તો તેનો જવાબ જોઈએ. દોડવા ઉડવાથી કુકડીને ફાયદો થશે. તે હવે ઉડતા શીખી એટલે વંડી પર બેસી બહારની દુનિયા જોઈ શકશે અને નવું નવું માણી શકશે. ત્રીજો પ્રશ્ન છે, દોડવું અને ઉડવું બેમાં શો ફેર છે? દોડવું એટલે જમીન પર વધારે ઝડપથી ચાલવું, ઉડવું ચાલવું ઉડવું એટલે જમીનથી ઊંચે હવામાં ઉડવું. ચોથું છે, ઉડવા બાબતે કુકડીએ ક્યારે આત્મવિશ્વાસ આવ્યો? તો ઉડવાના ઘણા પ્રયત્નો કર્યા પછી હવે કુકડી સરળતાથી વંડી પર ચડવા લાગી ત્યારે કુકડીને ઉડવા બાબતે આત્મવિશ્વાસ આવ્યો. પાંચમા પ્રશ્નનો જવાબ જોઈએ. કુકડીને વંડી પર શા માટે બેસવું હતું? તો કુકડીને વંડી પર બેસીને બહારની દુનિયા જોવી હતી એટલા માટે વંડી પર બેસવું હતું. પ્રશ્ન ત્રણ છે, નીચેના વાક્યોને વાર્તાના યોગ્ય જે ક્રમ છે તે પ્રમાણે ગોઠવવાના છે. તેમાં પહેલું વાક્ય, એક કુકડી હતી હોશિયાર કુકડી. બીજું છે, કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. ત્રીજું છે, એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક. ચોથું છે, હવે તો રોજ રોજ કુકડીએ વંડી પર ચડવા માંડ્યું. અને પાંચમું છે, પોતાની સાથે વંડી પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈ કુકડો ખૂબ ખુશ થયો. તો આ રીતે વાર્તાના ક્રમ મુજબ તમારે ગોઠવવાના છે. પ્રશ્ન ચાર છે, તમને ગમતું ગીતડું લખો. તો અહીં ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હરવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હાથ ભરીને તરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. તો આ રીતે મેં એક ગમતું ગીત છે એ મેં લખેલું છે. તમારે તમને જે ગમતું હોય તે કોઈ પણ ગીત તમે અહીં લખી શકશો. પ્રશ્ન પાંચ, સાચા વિકલ્પ સામે ખરું કરો. તેમાં પહેલું છે, કુકડી ખુશખુશાલ હતી કારણ કે તો તે આજે પથ્થર સુધી ઊંચે ઉડી હતી. બીજું છે, કુકડી શામાં શામાં હોશિયાર હતી? તો કુકડી શેમાં હોશિયાર હતી? તો ઉપરના બધા જ, એટલે કે ઈંડા સેવવામાં, ચણ વીણવામાં અને બચ્ચા સાચવવામાં, એટલે કે આ બધામાં હોશિયાર હતી, માટે ચાર નંબર પર ખરું કરવાનું છે. પ્રશ્ન છ, આ એકમમાં કુકડીના ગુણો એટલે કે સ્વભાવની સુંદર જાણકારી મળે છે, તેના ગુણ ઉદાહરણ મુજબ જણાવો. ઉદાહરણ મુજબ લખવાના છે. તો ઉદાહરણમાં હોશિયાર, તે રીતે પ્રેમાળ, ચપળ, ખુશખુશાલ, મહેન મહેનતુ, મક્કમતા અને ઉત્સુક, આ ગુણ આપણે અહીં લખ્યા છે. પ્રશ્ન સાત, અયોગ્ય શબ્દો ચેકી વાક્ય ફરીથી લખો. અયોગ્ય એટલે કે બંધ બેસતા ના હોય તે શબ્દો ચેકી દેવાના છે. અહીંયા હતો ચેકા ચેક્યું તો એક કુકડી હતી, સાચવવામાં ચેકી દેવાનું છે તો કુકડી ઈંડા સેવવામાં હોશિયાર હતી. ત્રીજામાં કુકડી ચેકી દેવાનું છે, કુકડાને માથે કલગી હોય છે. અહીંયા પોટી ચેકી દેવાનું છે તો મમ્મીને મસ્ત મોટો ચોટલો છે. પ્રશ્ન આઠ, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. કુકડી જે બોલી હોય તેવા બે સંવાદ લખવાના છે. તો મને કલગી ઉગે ન ઉગે તારે શું? જા મને કલગી ઉગશે જોઈ લેજે તું. હવે કુકડા વિશે જોઈએ. કેમ આજે ચણવામાં બહુ સારું મળ્યું છે એટલે રાજીની રેડ છે? બીજું વાક્ય કુકડા વિશે લખીએ. અરે કુકડી તું અહીંયા છે. કાબર વિશે લખીએ તો એ કુકડી જોતો ખરી તને એ માથે કલગી ઉગી છે. બીજું છે હાસ તો વળી હું ખોટું કહેતી હોઉં તો પૂછ આ ચકલીને અને પેલા દોઢડાયા કાગડાને. તો આ રીતે બે બે વાક્યો લખવાના છે. કાગડા વિશે બે વાક્યો પણ લખી લઈએ તો ઊંચે ઉડીને શું મળવાનું તને? બીજું છે માથે કલગી થોડી ઉગવાની છે. પ્રશ્ન નવ, આ એકમમાંથી જોડાક્ષરવાળા પાંચ શબ્દો શોધીને લખો અને તેમનો વાક્યમાં પ્રયોગ કરો. જોડાક્ષર એટલે એક અક્ષર અડધો હોય એવા એ જોડાક્ષર કહેવાય. જો આ બધા અડધા છે, આ પણ અડધું છે, તો આ જોડાક્ષર શબ્દો કહેવાય. તો આપણે તે જોડાક્ષર શબ્દો છે તેના ઉપરથી વાક્યો પણ બનાવવાના છે. તો અહીં બોલ્યા તો રિયા એટલી વાતોડી છે કે તેને બોલ્યા વગર ચાલે જ નહીં. બીજું છે માંડ્યો તો જીયાન ફટાફટ લખવા માંડ્યો. ત્રીજું છે ત્યારે તો હેત ક્રિકેટ રમતો હતો ત્યારે પડી ગયો. ચોથું છે મળ્યું તો સ્વરને આજે ઇનામ મળ્યું. પાંચમું છે પૂછ્યું તો આર્યએ ઇનામ વિશે મને પૂછ્યું. પ્રશ્ન દસ, નીચેના વાક્યો જુઓ અને તે મુજબ અન્ય બે વાક્યો લખો. તો અહીં વાક્યો છે, અહીંયા પૂર્ણ વિરામ આપેલું છે. પૂર્ણ વિરામ એટલે કોઈપણ વાક્યનું પૂર્ણ વાક્ય પૂર્ણ થાય ત્યારબાદ આપણે જે ટપકું કરીએ છીએ તેને પૂર્ણ વિરામ કહેવાય. ઉદાહરણ આપેલું છે આજે રવિવાર છે, તો અહીંયા જો પૂર્ણ વિરામ કરેલું છે એવા બે વાક્યો લખવાના છે. તો અમે આજે જુનાગઢ ફરવા ગયા છીએ, આ અહીંયા પૂર્ણ વિરામ. સવારે વરસાદ આવતો હતો તો હતો પછી પૂર્ણ વિરામ. હવે છે પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્ન એટલે આપણે જ્યારે કોઈને પ્રશ્ન પૂછીએ ત્યારે તેની વાક્યની છેડે પ્રશ્નાર્થ ચિહ્ન આવે. ધારો કે તું ક્યાં ગયો હતો, તારું નામ શું છે, તારા પિતા શું કરે છે, આવું જ્યારે પ્રશ્ન હોય તેની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવે. તો નિશાળ ક્યારે શરૂ થશે, પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન. કાલે લેસનમાં શું લખવાનું છે, પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન. હવે ત્રીજું છે આ ઉદ્ગાર ચિહ્ન કહેવાય. આ ઉદ્ગાર ચિહ્ન જ્યારે તમને આશ્ચર્ય લાગે, નવાઈ લાગે ત્યારે ઉદ્ગાર ચિહ્ન આવે. તો કેવું સુંદર દ્રશ્ય, બહુ સારું એવું દ્રશ્ય જોયું હોય તો આપણને નવાઈ લાગે, આમ મજા આવી જાય કે મસ્ત દ્રશ્ય છે એમ, તો ઉદ્ગાર ચિહ્ન લાગશે. કેટલી સુંદર નદી, કેટલું સુંદર પક્ષી, કેવો અદ્ભુત ધોધ. તો આની પાછળ જુઓ અહીંયા પ્રશ્ન ઉદ્ગાર ચિહ્ન લગાવ્યું છે. આ રીતે તમારે લખવાના છે.
પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યો જુઓ તે મુજબ અન્ય બે વાક્યો લખો. તો અહીં તમને શરદી થાય ત્યારે શું થાય? તો અમને શરદી થાય ત્યારે નાકમાંથી ઘડીએ ઘડીએ પાણી વહે છે, થોડોક તાવ આવ્યો હોય તેવું લાગે છે અને માથું દુખવા લાગે છે. બીજું છે, ઝાડમાંથી પાંદડા કેમ ખરે છે? તો વૃક્ષ પરથી ફળ નીચે કેમ પડે છે? પક્ષીઓ ઝાડ પર જ કેમ રહે છે? તો એના જેવા બીજા વાક્યો લખવાના છે. ત્રીજું છે, પર્વત ઉપર પર્વત પરથી નીચે ખેતર તરફ જોતા કેવું લાગે છે? તો એના જેવા બીજા બે વાક્યો બનાવીએ. ડુંગર પરથી નીચે જોતા કેવું લાગે છે? ટેકરી પરથી નીચે જોતા કેવું લાગે છે? આ બધું આ રીતે લખી શકાય. ચોથું છે, આકાશમાં રોકેટ નીકળે ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? તો આકાશમાં પતંગ ઉડાડીએ ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? વાવાઝોડા વખતે આકાશમાં કેવું દેખાય છે? પ્રશ્ન બાર, તમને મનમાં કેવા સવાલો થાય છે તે વિશે પાંચ વાક્યો લખો. મનમાં ઘણા બધા સવાલ થતા હોય, જે સવાલ થતા હોય તે અહીં લખવાના છે. તો જ્યારે કોઈ ઘટના જોઈએ છીએ ત્યારે તે ઘટના કેમ બની હશે, ઘટના બનવા પાછળનું કારણ, ઘટનાના ફાયદા અને નુકસાન વગેરે વિશે મનમાં સવાલો થાય છે. પ્રશ્ન તેર, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. ઉદાહરણ આપણે જોઈ લઈએ. ઉડ ઉતર, તો કુકડી આમ તેમ રોજ ઉડ ઉતર કર્યા કરે. મેં કબૂતરને નીચેથી ઝાડ પર ઉડ ઉતર કરતા જોયું. તે જ રીતે આપણે બીજા વાક્યો છે તે પણ બનાવીએ. તો રોજે રોજ, તો હવે તો કુકડીએ રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું. અમને રોજે રોજ શાળાએ જવું ખૂબ જ ગમે છે. કુકડે કૂક, તેના વિશે જોઈએ તો એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે એ કૂક, કુકડે એ કૂક. સવારમાં કુકડો કુકડે કૂક બોલ્યો. હવે છે ધારી ધારી, તો કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે. બાળક એના પપ્પાને ધારી ધારીને જોવે છે. તો આ શબ્દ છે એ વાક્યમાં આવવો જોઈએ એવા વાક્યો બનાવવાના છે. હવે અહીં છે રમતા રમતા, તો કુકડી રમતા રમતા વંડી પર ચડી ગઈ. પલક આજે રમતા રમતા પડી ગઈ. આ રીતે વાક્યો બનાવવાના છે. પ્રશ્ન ચૌદ છે, આ એકમના પાના નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસ પર આપેલા ચિત્રોમાં તમને કયું ચિત્ર ગમ્યું તે ચિત્ર વિશે સાતથી આઠ લીટીમાં વર્ણન કરવાનું છે. તો મને પાના નંબર અઠ્યાવીસનું ચિત્ર ગમે છે. આ ચિત્ર ગામડાના તળાવ કિનારાના સવારના વાતાવરણનું સુંદર ચિત્ર છે. તેમાં સુંદર તળાવ છે, ગાયો ઘાસ ચરી રહી છે, ગામ લોકો તેમના કાર્યમાં વ્યસ્ત છે, સવારનું વાતાવરણ આહલાદક હોય છે. તો આ રીતે તમારે વાક્યો લખવાના છે. પ્રશ્ન પંદર, નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડ જોડો. તો અહીં જે ગોળ છે તો અહીંયા આપણે તમને સમજી લઈએ તો અહીંયા દેવદૂત તો ફરિશ્તો, તો અહીંયા દેવદૂત છે એ તમારે શોધવાનું છે અને આ રીતે દેવદૂત પર ચોરસ કરવાનું અને તેનું સામે ફરિશ્તો, તો આ રીતે તમારે અહીં કરવાનું છે.
આગળ જોઈએ તો ફૂલ તો પુષ્પ, તકલીફ તો મુશ્કેલી, આંખ તો નયન. અહીં સમાનાર્થી જે શબ્દો છે તેના ઉપર આ રીતે ચોરસ કરેલું છે અને જે વિરુદ્ધાર્થી શબ્દો આવશે તેના ઉપર ગોળ કરેલું છે. એટલે કે દેવ તો દાનવ, તો અહીં જુઓ એની ઉપર ગોળ કરેલું છે, તો અહીંયા આ દેવ અને આ દાનવ. જે ગોળ છે તે વિરુદ્ધાર્થી શબ્દો છે અને જે આ ચોરસ છે તે સમાનાર્થી શબ્દો છે. તો બીજા વધારાના આપણે જોઈએ તો જીવન તો મરણ, અમીર તો ગરીબ, પાપ તો પુણ્ય. તો બાળમિત્રો, અહીં dhoran 4 સ્વાધ્યાય પોથી ભાગ એકના ગુજરાતીનો પાઠ બે તેને તે ઉગશે તેનું સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું આપણે પૂર્ણ કરીએ છીએ. આવા નવા વીડીયો મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ઇન્સ્ટોલ કરો, જેની અંદર પીડીએફ તેમજ વિડીયોની લિંક આપેલી છે. તેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન પણ મેળવી શકશો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.